બાકી હવે હું સડાયેલો પાંચ છે અને ફટાફટ લાઈનને બધું કરી લવાય ફીટ, કેમ કે આપણી કુંડી અહીંયા છે એટલે ભરવા છે, પડી આખી ખાલી હાવ. ભાઈ પંપમાં દવા નાખવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પહેલાં આપણે શરૂઆત કરી છે કોરાજનથી, પણ આ હું આ તો હાવ જિંદગી નીકળી, પેલી વડી હતી ક્યાં ગઈ? હવે હું મારું કામ ચાલુ કરું છું. એ કયું મિશન, બહુ મોટું મિશન છે જે આપણે પાર ગમે એમ કરીને કરવું જોઈએ. જેટલું આપણે કામ શું છે, આપણે મૂંડા વીણવાનું. ભાઈ જેટલા ઓછા થાય એટલા, પણ વીણવા તો જોશે જ. એટલા હજાર મૂંડા આપણે કાઢ્યા છે ને આમાં થોડુંક માથે નાખ્યું તો ઓઇલ, કેમ કે કંઈ ફેર પડે કે ના પડે જોવા હાટું થઈને. પણ આ મૂંડો તો જો મોટામાં મોટો. જય દ્વારકાધીશ, રમણ ઉદારા ને તો ભાઈ કેમ છો બધા મજામાં? આપણે પૂગી ગયા છે વાડી અને આજનું કામ શું છે ખબર? જો નેદો નતું તો નેદાઈ ગયો છે, એ કામ કમ્પ્લીટ કરી નાખ્યું. પણ સાટાસૂટી ચાલુ હતું અને નેદવાનું ફેરું ચાલુ હતું, તો એવું બધું હતું. અને બીજું કામ એ છે કે ભાઈ આજે આપણે દવા છાંટવાની છે. બે દી ત્યાં દવા છાંટવું કરી કરી પણ નથી ચડાતી, કેમ કે વરસાદ આવી જાય છે. અને કોંડીને બધું ભરવાનું છે, ભર લઈ. અને દવા કેવાની છાંટવાની છે? દવા છાંટવાની છે ભાઈ આપણે ઈરની, ખડની દવા દવા છાંટવાની થતી નથી. અને આગતરી માંડવીમાં આપણે ચાલુ કરવાની છે. બાકી હવે હું સડાયેલો પાંચ છે અને ફટાફટ લાઈનને બધું કરી લવાય ફીટ, કેમ કે આપણી કુંડી અહીંયા છે એટલે ભરવા છે, પડી આખી ખાલી હાવ. અને માંડવી અત્યારે થોડીક પીરી જેવી થઈ ગઈ છે અને રહી રહીને પાણી લાગ્યું લાગે. તો હાલો ભાઈ ફટાફટ આપણે જે કટકાને બધું ફીટ કરવાનું છે એ કરવા મની. બધી વસ્તુ ભરવાની ભરી લીધી, એમાં થોડાક આપણે ડબલા ભરી લીધા, કેમ કે ભાઈ લાઇટનું નક્કી ના હોય ના હોય, એટલે પાણીના જો આપણે ડોલને બધું ભરીને રાખ્યું છે. અને હવે આપણે જે દવા છે એ અનબોક્સિંગનું કામકાજ ચાલુ છે. આ કોરાજોન ને બીજી કઈ કઈ છે આમાં, આ ફોકસ ઉપર ને, તો આ બધું જે છે આપણે આ છોડની વૃદ્ધિ માટે એના માટે છે ઓલા. અને આ જે આપણે દવા છે એ આપણે ઈરની દવા, જે આ બધી હાથમાં જે મારા પાસે પકડીને ઊભા નહીં. લે આ ખાલી, આ કેમ હોય? આ તો ખાલી જ છે. ટાટા પ્રોડક્ટ કોન્ટા પ્લસ. બીજી ક્યાં? આ ત્રણ જ છે. ભાઈ પંપમાં દવા નાખવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પહેલાં આપણે શરૂઆત કરી છે કોરાજનથી, પણ આ હું આ તો હાવ જિંદગી નીકળી, પેલી વડી હતી ક્યાં ગઈ? બોટલ તો જો હાવ રમકડા જેવી, આમ તો હાવ થોડી દૂધ જેવી લાગે, પણ હો ભાઈ હાવ ઝેરી વસ્તુ આ બધી. આ રે આ વડી અને આ જિંદગી, હાથી ઘોડાનો ફેર છે આમાં. એવી છે ટાટા કોન્ટા પ્લસ, જે અત્યારે ઢાંકણું ભરત હશે પણ લગભગ નથી ભરાતું, કેમ કે બોટલ થઈ ગઈ છે ખાલી. અને આ ભાઈ જૂની બોટલ છે, નવી નથી. અને આમાં હજી થોડી ઘણી સેતા ખરી, કેટલી પાંત્રીસ મિલી નાખવાની થશે. વરસાદ બંધ રહેતો નથી, દવા છાંટવી પડે એમ છે, પછી વાહ ગણ કરે કે ના કરે. પણ આજ થોડુંક હજી વાતાવરણ કંઈક નામી છે. આજે અત્યારે સવારથી લઈને અટાણથી બહુ કંઈ છાંટાઈ નથી આવ્યા, એટલે દવા હું કહું છાંટી જાય એમ. હાથી હેડ આખું છે, પણ હવે જો એમ હાલ એમ છે કે નથી હાલ એમ એ બધું જોવું પડે એમ છે. હા બીજી આપણે બોટલ લીધી હાથમાં જે અડધી હતી, અને એ હવે આપણે આપણે આમાં નાખીને જોઈ લઈએ. ઓલો કેટલું થયું? પાંત્રીસ મિલી નાખવાની છે ને એ બરોબર. હાલો ભાઈ હવે હું મારું કામ ચાલુ કરું છું. એ કયું મિશન, બહુ મોટું મિશન છે જે આપણે પાર ગમે એમ કરીને કરવું જોઈએ, જેટલું થાય એટલું, બાકીનું પછી જોવાય. પણ હાલો હું મિશન ઉપર પૂગી અને તમને દેખાડું મારું મિશન કયું છે નહીં, તો ભાઈ બન્યા રહેજો આપણા વિડીયોમાં. મિશન પાર કરવામાં ભાઈ આપણે એક છે ને હાઠીકડું જોશે અને જે આપણે મળી ગયું છે. આવું નહીં પણ થોડું ઘણું ગમે એવું હોય હાલ છે, આપણે થોડુંક વધારે મજબૂત વાળું લઈ લઈએ. તો હાલો જડી ગયું છે અને ડબલું હાથમાં આવી ગયું છે, તો હાલો ફટાફટ ઠેકાણે જઈ. આપણે આપણા ઠેકાણે ભાઈ આપણું જે મિશન છે ત્યાં આપણે પૂગી ગયા છે અને આપણે કામ શું છે, આપણે મૂંડા વીણવાનું. ભાઈ જેટલા ઓછા થાય એટલા, પણ વીણવા તો જોશે જ, કેમ કે નકર આ બીજું કંઈ રહેવા નહીં દઈએ. અરે ઉપાડ્યા ભેરું જોવો તો ખરી યાર, આ મોં સામું બેઠો. અને નામે એવા ભાઈ આપણે ડેડવે થઈ ગયા છે, વાંધો નથી, પણ ડેડવા છે ને ભાઈ મૂંડા રહેવા નથી દેતા. આ જો આ દેખાય તમને આ મૂંડા ખાધેલું, એટલે ભાઈ માંડવીજી છે એ મૂંડા ખાઈ ગયા અને એ હતા ને અહીંયા બેઠો. હવે આની વિધિ શું કરવી એ ખબર નથી પડતી. અરે આ જોવો તો ખરી કેવડો હજુ. તો સિમ્પલ હવે આપણે શું કરવાનું છે, આને પકડવાનું છે અને આમાં નાખવાનું છે. પણ હજી ખાટીકડું લેવાની જરૂર હતી, કેમ કે આને મારે પકડવો કેમ, એમ તો બીક લાગે છે ભાઈ પકડવામાં. હાલો એક પકડાણો છે. હવે આમાં આજુબાજુમાં ખોદીને જોવું જોશે અને યાર માંડવી નહીં રહેવા દો આ મુંડા. આજુબાજુમાં બસ ખોદકામ ચાલુ જ છે, પણ મને લાગે આ એક જ મુંડો હતો, પણ હવે બીજે ઠેકાણે જવું જોશે. આ આતંકવાદી લગભગ મને લાગે ખેડૂતને પૂરું કરીને જ મૂકીએ. હવે બધા છે ને હવે ખેડૂતને નહીં રહેવા દે, પાયમાલ કરીને જ મૂકીએ. હવે જોતું જવાનું છે, જ્યાં જ્યાં છોડો હુકાતો હોય ત્યાં આપણે બસ આને ચેડાને ઉપાડી અને જોવાનું છે. જો અહીંયા ટૂંકમાં હુકાય એવું લાગે છે એટલે આને ઉપાડીને જોવાનું છે હવે આપણે કે એમાં મુંડા છે કે નથી અહીંયા. એટલે હાટીકડું દગાખોર નીકળું હું, એવું ના હોય બધી જગ્યાએ મુંડા નીકળે. અમુક જગ્યાએ ભાઈ જો હુકારો હોય તો માંડવી એમને પણ હુકાતી હોય, બધી જગ્યાએ મુંડા નીકળે એવું જરૂરી નથી, પણ આપણે છતાંય જોવું જરૂરી છે. આમ જો તમને આમાં ખબર પડી ગઈ માંડવી હુકાય તમને દેખાય આમાં, તો બધી જગ્યાએ નામી લીલી આમ દેખાય છે, પણ તમને જો અહીંયા વધારે હુકાઈ ગયેલ દેખાતી, આ દેખાય માંડવી, તો અહીંયા મુંડાનો ભાઈ પ્રકોપ વધારે લાગે છે. એટલે આતંકવાદી ભાઈ હાવ ઠેકાણા કામકીના ગોતી જ દીધા છે અને ઠેકાણે પૂગી ગયા છે. આતંકવાદી છે એના ઠેકાણે પૂગી ગયા છે, પણ હવે મારી એના અડ્ડા ઉપર છે ને ભાઈ અટેક કરવો જોશે. હાલ પહેલાં જોઈ તો ખરી છે કે નહીં, કેમ કે એક ઠેકાણે તો એ રહેવાના નથી, સત્તર જગ્યાએ ફરી ગયા આમાં. અહીંથી રપુ ચક્કર થઈ ગયા લાગે, વાંધો નહીં બીજો ઠેકાણે. અરે વાહ અળસિયું.
અહીંયા ઊભીને જોતા ભાઈ આપણે ઘણી ઠેકાણે હુકારા જેવું દેખાય છે, પણ હવે આપણે ઠેકાણે પૂગીને પછી ખબર પડે આમાં. હા, જો નીકળો અહીંયા મોટો આતંકવાદી. ઓહો, ના, આ તો નાનો છે, પણ મુંડા બહુ યાર ગજબ કહેવાય. મુંડા આપણે ભાઈ ગોતા તો ઘણા છે અને ઘણી જગ્યાએ નીકળે છે, પણ આમાં થાય કેવું ખબર, આ છોડો સુકાઈ ગયો ને પછી આપણે એમ લાગે કે ભાઈ આમાં નથી, પણ જોઈ લો અહીં કેવો હતાઈને બેઠો. આજે આપણો છોડો એમનું નામ એવો છે, હજી લીલો છે, પણ જો અહીં હતાઈને બેઠો મુંડો. એટલે આ ધીરે ધીરે છે ને હવે માંડવીને પૂરું કરતું જાય છે. આ જો તો ખરી યાર, આ છોડવા જો કે હુકાવ જ મહિના આ બધાનું પૂરું થઈ ગયું છે, પણ આ જો, અને આમાં જો તો ખરી ઢાંકા પાડા મુંડા પડ્યા હતી યાર, ડેડવા હાટું થઈને. આ મુંડા તો યાર ક્યાં જ્યાં જો ત્યાં મુંડો મુંડો ભાઈ નીકળે છે. આમાં ઠેક ઠેકાણે મુંડા છે. જો અહીંયા તમને છોડો હુકાઈ ન્યા છે, પછી શેઠમાં આગળ જતા હુકાઈ ન્યા છે, પછી અહીંયા મારે મોહામું છે હજી એક છોડવો વાં હુકાય. તો જેટલા જડે એટલા મુંડા આપણે કાઢવાના થાય છે. હવે આ જોતા આવો છોડવો આપણે ઉપાડીને નાખી દેવો જોશે. અને જો લ્યો, આ હજી છોડવો ઉપાડ્યો નથી ને જેટલા નીકળી પડ્યો. આવા નામી એવા હુયા, આ જોઈ લ્યો ખાલી તમે હુયાનો ગ્રોથ જોવામાં. અને આને ઉપાડવો પડે કીના વાહે, આના વાહે, કેમ કે આને આખું આ હજી આખું ઝાડવું છે, આવું હુકાઈ જ ગયું છે. હવે આમાં કંઈ થાય એમ નહોતું બીજું. ગજબ હો ભાઈ. અહીંયા મુંડા આપણે કાઢ્યા છે ને આમાં થોડુંક માથે નાખ્યું તો ઓઇલ, કેમ કે કંઈ ફેર પડે કે ના પડે જોવા હાટું થઈને. પણ આ મુંડો તો જો મોટા મોટો, બહુ ડેન્જર હો ભાઈ. આ મુંડો તો જો કેવડો હજો. અરે પણ એ અંદર પડી ગયો આમાં, બહુ મોટો મુંડો હો ભાઈ. હજી આપણે મુંડા હતા એને અત્યારે આપણે ભરી અને રાખી દીધા છે, અને એમાં થોડુંક નાખી દીધું પાણી અને ઓઇલ મૂકી દીધા છે. મરક નથી મારે જોવાનું છે, અને દવા જે બધું છાંટવાનું કામકાજ હતું થઈ ગયું છે પૂરું. અને હવે જવું છે ઘરે, કેમ કે વાગી ગયા છે ભાઈ પૂણા હાથ. હા ના, હું તો હાથ વાગવા આવ્યા છે, હાથમાં ખાલી એક બે મિનિટની જ વાર છે. તો ભાઈ આજના માટે એટલું જ. ચેનલને લાઇક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીને મોકલજો. આવજો.